અમારા તમે તો તન કી જાણો, મન કી જાણો, જાણો ચિત્ત કી ચોરી, ક્યાં છુપાવું જિસકે હાથ મેં જીવન દોરી. અમારું બધું તમે જાણો છો, અમારામાં શું દોષો છે, શું સ્વભાવો છે, શું કુટેવો છે. પણ આજના દિવસે ગુરુ મહારાજ અમારે તમારા ચરણોમાં એવી પ્રાર્થના કરવી છે કે તમે ક્યારે અમારો હાથ છોડો નહીં. તો ખાસ ભક્તો આપણો ભાવ ગુરુ મહારાજ સુધી પહોંચવો જોઈએ. હો, બધા જે એક એક હરિભક્તો અહીંયા સભામાં આપણે બેઠા છીએ, બધાએ બે હાથ જોડીને અંતરના સાચા ભાવથી મંદિરમાં પ્રાર્થના કરીએ ત્યારે તો આપણને સામે મૂર્તિ હોય એટલે એમ થાય કે ભગવાન સુધી પહોંચી હોય કે નહીં પહોંચી હોય, પહોંચતી જ હોય છે. પણ આજે તો એ જ સાક્ષાત ભગવાન આપણે ગુરુ મહારાજ સ્વરૂપે આપણી સામે બેઠા છે, આપણો ભાવ સ્વીકારવા જ બેઠા છે, આપણી વાત સાંભળવા બેઠા છે. તો આપણો ભાવ ખરેખર અંતરનો સાચો હોવો જોઈએ અને અંતરના આર્ત ભાવે, ગદગદ ભાવે, રોમાંચિત ગાત્રે થઈને આપણે ગુરુ મહારાજને એવી પ્રાર્થના કરીએ કે જ્યારે ભગવાન સ્વામિનારાયણ ગાદી પર બેઠા ત્યારે સ્વરૂપાનંદ સ્વામીએ ગદગદ થઈને પ્રાર્થના કરેલી કે હે મહારાજ, કે કોઈ રાજા ગાદી પર બેસે તો પણ કે ગુનેગારોને મુક્ત કરતા હોય છે જેલમાંથી, અને તમે તો અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ગાદી પર બેઠા છો, તો આ નરકની અંદર જે અનેક જીવો સબડે છે એનું શું? ત્યારે મહારાજે રાજી થઈને કહ્યું સ્વરૂપાનંદ સ્વામીને કે જાઓ તમે આખી જમપુરી ખાલી કરાવો, અને ત્યાં જઈને સ્વામિનારાયણ મહામંત્રના પ્રતાપે એ જમપુરીના જીવો ચતુર્ભુજ રૂપ ધારણ કરીને બધા ત્યાંથી મુક્ત થયા. એમ આજે આ ગુરુ મહારાજ આપણી સમક્ષ બિરાજે છે, તો ખાસ ભક્તો આ લાભ ચૂકાઈ ના જાય હો કોઈ, આ બહુ દુર્લભ લાવો છે. તો આપણે બસ કીર્તનભાઈને વિનંતી કરીએ કે આપણા બધા વતી એક અદ્ભુત પ્રાર્થના નો લાભ આપણને આપે.
અધમ ઉદાહરણ અવિનાશી તારા, હે અધમ ઉદાહરણ અવિનાશી તારા, બિરુદની બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા, બિરુદની બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા, બિરુદની હારી રે,
અધમ ઉદાહરણ
અરણ અવિનાશી તારા. ગ્રહી બાય છોડો નહીં ગિરિધર, ગ્રહી બાય છોડો નહીં ગિરિધર, અવિચળ ટેક તમારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા,
અધમ ઉદાહરણ અવિનાશી તારા, બિરુદની બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા.
ગુરુ મહારાજ, અહીંયા એક શબ્દ જે છે એની અંદર સ્વામી કહે છે કે ગ્રહી બાય છોડો નહીં ગિરધર, અવિચળ ટેક તમારી રે. અહીંયા ગુરુ મહારાજ, અમારી ટેકનું તો કોઈ ઠેકાણું નહીં, હમણાં પકડ્યું ને હમણાં છોડી દઈએ, પણ તમે જે અમારો હાથ પકડ્યો છે, અમને વિશ્વાસ છે કે અમે ગમે તેવું વર્તન કરીશું, અમે ગમે તે પ્રમાણે કદાચ ભૂલો કરીશું, પણ તમે અમારો હાથ છોડવાના નથી. તો આજના દિવસે વિશેષ તમારા ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે તમારે અમારો હાથ છોડવાનો નથી ગુરુ મહારાજ. એ તમે બીજું જે કરશો એ બધું અમને માન્ય, તમે જે અમને વળશો, ટોકશો, તમે જે અમને કરશો બધું અમે સહન કરીશું, પણ આટલી કૃપા કરજો, તમે જે અમારો હાથ આ પકડ્યો છે એ બસ ક્યારે છોડો નહીં. અમને એક પ્રસંગ યાદ છે, જ્યારે અંબાલાલ ગુરુ મહારાજ ધામમાં પધાર્યા અને પહેલી અગિયારસની સભા હતી, ત્યારે અમારા જયમીનભાઈ ચાલતા જતા હતા સાનિધ્ય બંગલોઝમાંથી, અને એમના અંતરમાં એવો વસવસો હતો કે ગુરુ મહારાજ સભામાં નથી હવે, કે હવે અંતરની અંદર એમને દુઃખ હતું. અને એ અંધારા રસ્તામાં એ ભગત એકલા ચાલતા જતા હતા અને તમે બાજુમાં જઈને એમનો હાથમાં હાથ પરોઈ લીધેલો આમ, અને હાથ પરોઈને તમે કહ્યું હતું કે ગુરુ મહારાજ છે જ ને કે અહીંયા એમ, આવું તમે બળ આપેલું. તો ગુરુ મહારાજ, જો આ તમે આવો હાથ અમારો બધાનો પકડ્યો છે, એ કૃપાએ જ અમે સુખી છીએ, નહીં તો અમારા કોઈ એવા ગુણો નથી કે અમે આ સત્સંગમાં ટકી શકીએ. તો બસ આજના દિવસે એ જ તમારા ચરણોમાં પ્રાર્થના. આગળની પંક્તિ.
ભરી સભામાં ભૂધરજી તમે હો, ભરી સભામાં ભૂધરજી તમે થયા છો માણી માણી રે.
બેટાને હે બોલાવો, બેટાને હે તે બોલાવો, અવગુણિયા સારી રે.
અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા, વિરુદ્ધની બલિહારી રે. અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા.
ગુરુ મહારાજ, તમને સ્મૃતિમાં આપને હશે જ, અંબાલાલ ગુરુ મહારાજ જ્યારે ભરી સભામાં તમારી ઓળખાણ અમને કરાઈ ત્યારે અંબાલાલ ગુરુ મહારાજે તમને એમ કહેલું કે ના પાડવાનું રહેવા દો. તો એ ત્યાં આગળ ખરેખર શું વાત હતી કે તમે અમારી માં થયા કર્યા છે. અંબાલાલ ગુરુ મહારાજે તમને અમારી માં બનાવ્યા છે અને તમે કે એમાં ના પાડી શકો નહીં, ના પાડવાનું રહેવા દો, અંબાલાલ ગુરુ મહારાજે કહેલું. એટલે હવે એ ભરી સભાની અંદર તમે અમારી જવાબદારી સ્વીકારી છે. અંબાલાલ ગુરુ મહારાજે તમને અમારી માં બનાવ્યા છે અને પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ અમારા બાપ છે. તો માનું અંબાલાલ ગુરુ મહારાજ ઘણી વાર કહેતા કે છોકરું હોય એ ગંદુ હોય, મેલું ઘેલું હોય, પણ કે માં એને નવડાવે, ધોવડાવે, ચોખ્ખું કરે અને પછી બાપના ખોળામાં મૂકે. એમ ગુરુ મહારાજ તમારે અમને નવડાવવાના છે, ધોવડાવવાના છે, ચોખ્ખા કરીને આ ભગવાનના ખોળામાં રમતા કરવાના છે. એટલે એ ગુરુ મહારાજ બસ તમે આ દ્રષ્ટિ રાખજો.
જેવો તેવો તો એ પુત્ર તમારો, જેવો તેવો તો એ પુત્ર તમારો, અણ સમજુ અહંકારી રે. પેટ પડ્યો તેને અવશ્ય પાડવો, પેટ પડ્યો તેને અવશ્ય પાડવો, વાલ મજુઓને વિચારી રે.
અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા, વિરુદ્ધની બલિહારી રે.
અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા.
આ પ્રસંગે ગુરુ મહારાજ ભગવાન સ્વામિનારાયણ રિસાઈ ગયા હતા. તો 3 દિવસથી કોઈની સાથે વાત કરે નહીં, કંઈ જમવા પધારે નહીં. બધા મોટા મોટા સંતો ગુરુ મહારાજને વિનંતી કરે કે મહારાજ જમવા પધારો, જમવા પધારો, એ મહારાજ દર્શન આપો, એ મહારાજ અમારી સાથે વાત કરો. પણ મહારાજ કોઈની સાથે વાત કરે નહીં, કોઈની સાથે જમે નહીં અને આ મૂંધા ફરીને બેસી જાય સભામાં પણ. ત્યારે પછી ગોપાળાનંદ સ્વામીએ મહારાજને કહ્યું કે મહારાજ, કે તમે અમારી સાથે શું અપેક્ષા રાખો છો, કે તમે અમારી જોડે શું અપેક્ષા રાખો છો, તમે અમને શું સમજો છો? આ તમારા અમે બધા સાધુઓ તો ગાંડા છીએ, ગાંડા, કે અમને કઈ ભાન છે નહીં, શું કરવું શું ના કરવું અમને કઈ ખબર પડતી નથી. પણ કે તમે કોણ છો મહારાજ, એનો તો વિચાર કરો કે તમે તો સાક્ષાત પરબ્રહ્મ છો, તમે તો ભગવાન છો, કે ભગવાન કોઈ દિવસ રિસાય કે? અને ત્યારે મહારાજ કે હા સ્વામી, કે અમે તો એ ભૂલી જ ગયા કે અમે કોણ છીએ કે આની અંદર. અને ત્યારે પછી મહારાજ ગોપાળાનંદ સ્વામીની જે અરજી અને પ્રાર્થના સ્વીકારીને એ રાજી થાય છે. એમ ગુરુ મહારાજ અમે પણ આજે એમ તમારા ચરણોમાં વિનંતી કરીએ છીએ, અમે બધા ગાંડા છીએ, કઈ ખબર પડતી નથી, જે હા હા ગડથલ કરીને તમારા ચરણોમાં આળોટીએ છીએ, ક્યાંક માનને લઈને, ક્યાંક સ્વાર્થને લઈને, પણ જે આમ ખરેખરો તમને રાજી કરવાનો જે અંતરની અંદર બધા હરિભક્તોને ભાવ છે, બસ તમે અમારો ભાવ કુટેવો અને દુર્ગુણો વિસારીને એ ભાવ સ્વીકારી લેજો અને અમને આ લાભ આપજો.
આનણ આહી જો ગ્રહે અજાણે જી હો, આનણ આહી જો ગ્રહે અજાણે, તો છોડાવે રો વારી રે. બાળકને જનની સમ બીજું, બાળકને જનની સમ બીજું નહીં જગમાં હિતકારી રે.
અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા,
અધમ ઉદાહરણ
અવિનાશી તારા, બિરુદની બલિહારી રે, અધમ ઉદાહરણ
અવિનાશી તારા,
અધમ ઉદાહરણ અવિનાશી તારા.
અંબાલાલ ગુરુ મહારાજ અમને એવું કહેતા, સુરપુર નરપુર નાગપુરે તીન મેં સુખ નાહી, કાં સુખ હરિ કે ચરણ મેં, કાં તમારા જેવા સંતન કે માહી. પણ ગુરુ મહારાજ આ જીવનો એવો અનંત જન્મથી આ બધું અજ્ઞાન ભેગું થયું છે. તો બ્રહ્માનંદ સ્વામી આ પંક્તિમાં કહે છે કે અનળ અહીં જો ગ્રહે અજાણે, અનળ એટલે અગ્નિ અને અહીં એટલે સાપ. જો બાળક ભૂલથી અગ્નિને પકડવા જાય કાં તો સાપને પકડવા જાય તો માં શું કરે છે? તો માં અહીંયા કહે છે કે તો છોડાવે રોવારી રે, એટલે રોવડાવીને કે ધમ પછાડ કરીને પણ એને છોડાવે ત્યાંથી. એમ ગુરુ મહારાજ અમે જાણીએ છીએ કે તમારા સિવાય જગતમાં બીજું કંઈ સુખદાયી નથી, પણ આ જીવના સ્વભાવ એવા છે કે કોઈક વાર ધન સંપત્તિમાં, કોઈક વાર પરિવારની અંદર કે કોઈક વાર માન સન્માનની અંદર આ જીવ બંધાઈ જાય છે, ક્યાં કાંટી પડી જાય છે, કોઈનું ખોટું લાગી જાય છે. તો ગુરુ મહારાજ અમે જાણીએ છીએ કે આની અંદર સુખ નથી, છતાંય આ બંધાઈ જવાય છે, એવા અમારા સ્વભાવો છે. તો તમે અમારી માં છો, તમારો અધિકાર છે, અને તમને અધિકાર આપ્યો છે કોણે? ભગવાને. અને તેના 35મા વચનામૃતમાં કે મોટા પુરુષ તો ક્રોધ કરે નહીં કોઈ દિવસ, પણ ક્રોધ કર્યા વિના કેમ ચાલે? કે લાખો માણસને ધર્મ મર્યાદામાં વર્તાવા તે મોટા પુરુષને તો ક્રોધ કલ્યાણ રૂપ છે એમ. એટલે ગુરુ મહારાજ બસ તમે, તમારો અધિકાર છે, અમને વઢવું ટોકવું બોલવું અમે જાણીએ છીએ, તમારો સ્વભાવ જ નથી, તમારો સ્વભાવ અમને રાજી કરવાનો છે. તમને એ બીક છે કે ક્યાંક બોલીશું ને આ જતા રહેશે તો, પણ ગુરુ મહારાજ કંઈક ગમે તેમ બોલીને અમને ખખડાઈને તમ તાર ગમે તેમ યુક્તિ પ્રયુક્તિ કરીને સામ દામ દંડ ભેદ કરીને આ સત્સંગમાં રાખજો અને આ ઝેર થકી મુકાવજો, આ જગત અમારા અંતરમાંથી કાઢજો અને બસ મહારાજને ગુરુ મહારાજનું આમ યથાર્થ સુખ આવે ને તમારી માફક બસ એવી સ્થિતિ કરી આપજો કૃપા કરી.
બ્રહ્માનંદની એ જ વિનંતી હો, બ્રહ્માનંદની એ જ વિનંતી, મન ધારીએ મોરારી રે. પ્રીત સહિત દર્શન પ્રસાદી, પ્રીત સહિત દર્શન પ્રસાદી, જોય સાજ સવારી રે. અધમ
ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા, ધની બલિહારી રે.
બિરુદની
અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા.
ગ્રાહી પાય છો
ડો નહીં ગિરિધર, ગ્રહી પાય છોડો નહીં ગિરિધર, આવી ચણ ટેક તમારી રે.
ગ્રાહી
અધમ ઉદાહરણ અવિનાશી તારા, અધમ ઉદાહરણ અવિનાશી તારા.
ભક્તો જુઓ તો શું વાત કરી આ પ્રસંગે. આ ગુરુ મહારાજ આપણી સામે બેઠા છે ને આપણો ભાવ સ્વીકારે. અંબાલાલ ગુરુ મહારાજ જયારે પૂજા પણ સંભાળીને ગુરુજી રડી જતા ત્યારે અમે પૂછ્યું હતું એકવાર કે ગુરુ મહારાજ, અમને તમને સંભાળીને આવું રડવું નથી આવતું, એવું કેમ? અમારી ભક્તિમાં ખોટ હશે? અમારી કઈ ભૂલ છે? ત્યારે અંબાલાલ ગુરુ મહારાજે કહેલું કે તમને અત્યારે ખ્યાલ નહીં આવે, પણ કે અમે જયારે નહીં હોઈએ ત્યારે કે તમને ખ્યાલ આવશે, એવું થશે. ગુરુ મહારાજ, અમે તો નાના મોઢે શું મોટી વાત કરી, તમારા જેવા મોટા પુરુષ અહીંયા અમારી સામે બેઠા છે, મારા આવો ભાગ્ય કહેવાય ગુરુ મહારાજ. મારે તમને રાજી કરવાનું અંતરમાં વિચાર છે ગુરુ મહારાજ, અમે શું કરીએ ને તમે રાજી થાઓ. અમે બસ તમારો લાભ અમને ગુરુ મહારાજ આપો. આટલી બધી પ્રાર્થના અમારી તમારા ચરણોમાં છે ગુરુ, તમે આ સ્વીકારો ને અમને આશીર્વાદ આપો, તમે મારો હાથ પકડી અમને ઉગારી લો ગુરુ.
મહારાજ, ગુરુ મહારાજ આપણી જે પ્રાર્થના આપણા ગુરુ મંડળના સર્વે હરિભક્તોની સ્વીકારે જ છે, અને એટલે તો આપણે બધાએ સત્સંગ કરીને આગળ આવ્યા છીએ અને એમને રાજી કરવા જ આપણું તાન છે, બીજું કંઈ છે જ નહીં. આ લોકનું મળે કે ના મળે, પણ આપણે કેમ કરીને ગુરુ મહારાજને રાજી કરી શકીએ એ જ બધા હરિભક્તોનું તાન છે. અને એવા બઢિયા હરિભક્તો છે ને આપણે પણ ગુરુ મહારાજને જે પ્રાર્થના કરીએ છીએ, જેમ બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને કીધું કે તમે અમારી બાય ગઈ છે, તમે અમારી જવાબદારી લીધી છે કે તમે ગમે તેમ કરીને પણ તમે અમારા મા બાપ છો, એટલે અમે કંઈક છોકરાથી ભૂલચૂક થઈ જાય તો ક્ષમા કરજો. બ્રહ્માનંદ સ્વામી મહારાજને કહે છે. તો આપણે પણ આપણે ગુરુ મહારાજના ચરણોમાં પણ આપણે પણ પ્રાર્થના કરીએ છીએ કે અમે અમારા અવગુણ કોઈ માફ કરજો. અને પૂજામાં દરરોજ આપણે પણ પ્રાર્થના કરીએ છીએ કે મહારાજ, ગુરુ મહારાજ, અમારી કોઈ ઉતાર થઈ ગયો તમારી પૂજા કરવામાં કે કોઈ હરિભક્તનો દ્રોહ થઈ ગયો હોય તો ક્ષમા કરજો. અને અમારામાં જે સ્વભાવ છે, સ્વભાવ પડ્યા છે એ દોષ બધા દૂર કરજો અને અમને તમારા હરિભક્તોના ચરણની રજ મળે અને એમની સેવા ભક્તિ થાય અને એવા એમના મહિમા ભગવાનને ભગવાનના ભક્તોનો મહિમા આપણે ગાઈએ અને એમની સેવા કરીએ અને એમના ભક્તોને રાજી કરીએ અને ગુરુ મહારાજ પણ રાજી થાય. એટલે આ ગુરુ મહારાજને પ્રાર્થના છે કે બધાએ ભક્તો તમારો ભાવ છે કે અમારામાંથી અવગુણ દોષ બધા ટળી જાય અને અમે કેમ કરી ભગવાનને રાજી કરી શકીએ. તો ગુરુ મહારાજના ચરણોમાં અમે પણ પ્રાર્થના કરીએ કે પૂજા બાપા ગુરુ અંબાલાલ ગુરુ મહારાજને એ તમે આ પ્રાર્થના કરી ત્યારે જ અમે બધી પ્રાર્થના કરી દીધી કે અમે પણ એવા દાસાનો દાસ થઈ, તમારા ચરણોના દાસ થઈ, બધા ભક્તોના દાસ થઈ અને આ બધા અમારા અવગુણ નાશ કરજો અને તમારા ચરણોમાં બેસાડજો અમને મહારાજ, ગુરુ મહારાજ. અને આ બધા ભક્તો તમારા લાડીલા છે, તમારા છે, તો તમારે સંભાળી લેજો બધા ભક્તોને. એ પ્રાર્થના ગુરુ મહારાજ ચરણ.